ફિલ્મના પ્રોડ્યુસર પાર્થિવ ગોહિલ અને ડિરેક્ટર અંકિત સખિયા સાથે વાતચીત કરી. તેમણે ખુશી વ્યક્ત કરતા ફિલ્મના આંકડા અને વર્લ્ડવાઇડ સ્ક્રીનિંગની માહિતી શેર કરી. ઉપરાંત બોક્સ ઓફિસ કલેક્શનનું ગણિત તેમજ ગુજરાતી સિનેમાના આવા ક્રેઝની વિશેષ જાણકારી મેળવવા માટે સિનેમા ઇન્ડસ્ટ્રીના અવ્વલ ડિરેક્ટર અભિષેક જૈન, વિજયગીરી બાવા તથા પ્રોફેસર કાર્તિકેય ભટ્ટ સાથે પણ ખાસ વાતચીત કરી. લોકોનો જે રીતે પ્રતિસાદ મળે છે એ જોતા લાગે છે પ્રભુનો સાક્ષાત્કાર થઈ ગયો. કમાણીના આંકડાઓ કરતા અમારા માટે આ મહત્વનું છે. આ ફિલ્મ પચ્ચીસ કરતાં વધારે દેશોમાં રિલીઝ થઈ, તેમજ ફિલ્મ દસ લાખ કરતાં વધુ ભારતની બહાર રહેનારાઓ જોશે એવું કદાચ પ્રથમવાર છે. આ ખુશી માત્ર અમારી જ નથી, આખી ઇન્ડસ્ટ્રીની છે. ભારતના બીજા રાજ્યોની સરખામણીમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે, એમાં આ ફિલ્મે એને વધારે વળાંક આપ્યો. હવે અહીં બહુ બધા લોકોને રોજગાર મળશે, સંઘર્ષ કરવા મુંબઈના ધક્કા નહીં ખાવા પડે અને પોતાના ઘર આંગણે જ સારી ફિલ્મોમાં કામ કરી શકશે.